આજે આપણે કટોરી કટીંગ બ્લાઉઝ શીખવું છે. ડાયરેક્ટ કાપડ ઉપર આપણે કરશું. અને એમાં જો મેઇન બ્લાઉઝમાં આજે આપણે પાસે બ્લાઉઝ આવ્યું છે ફૂલ પાછળ, જો પાછળ ફૂલ ગળું છે, ગળામાં આખું પાછળથી વધારે ડીપ ગળું નથી, આખું પેક ગળું છે, એ કરવાનું છે. પ્લસ એમાં બ્લાઉઝ એલ્બો છે, પોણી સ્લીવની છે, જો અહીંયા પોણી સ્લીવની છે, પછી ત્યાંથી કટ છે બ્લાઉઝમાં, ત્યાંથી બાજુમાંથી કટ છે. અને પછી એમાં જો આગળનું ગળું એવી રીતના ગોલ આપ્યું છે, આગળનું ગળું ગોલ અને પછી કટોરીવાળું બ્લાઉઝ છે. આજે આપણે આ બ્લાઉઝનું કટિંગ કરશું. આ મારી આ વિડીયોને તમે આખી વોચ કરજો અને મારી વીડિયો ગમે તો તમે લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને મારી વીડિયો કેવી લાગે છે તમે મને કમેન્ટમાં કહેજો. અને આ હું ડાયરેક્ટ તમને કાપડ ઉપર શીખવાડું છું. મેં તમને કટોરી કાગળમાં કેવી રીતના કટ કરીને તમને કેવી રીતના મોટી કરવાની મેં શીખવાડી છે તમને વિડીયોમાં. તમને ન આવડે તમે એ વીડિયો તમે જોજો અને પ્લસ તમને હજી બીજી રીતથી કંઈ શીખવું હોય તો તમે મને કમેન્ટ કરજો, તો હું તમને પાછું એક વખત પાછું એ તમને કટોરી કટિંગનું બ્લાઉઝ હું તમને પાછું તમને કરાવી દઈશ. હવે આમાં હાથીનું પેટર્ન છે એટલે હાથી આવી રીતના સીધી જ આવી જોઈએ. કાપડ નીચેથી આગળ પાછળ છે, પ્રેસ નથી કર્યું કાપડમાં, એટલે પેટર્ન છે. હાલો હવે આપણે કરી છે. પહેલાં સૌથી પહેલાં નીચે આપણે એક લીટી કરી લેવાની છે. નીચે પહેલાં આપણે બ્લાઉઝનું આખું માપ લઈ લઈ. જો પહેલાં અહીંયાથી લંબાઈ લેવાનું છે, જો અહીંયાથી પહેલાં લંબાઈનું માપ લેવાનું, પછી શોલ્ડર છાતી ઉપરથી લેવાનું છે. પર આ આપણે ફૂલ છે એટલે આમાં શોલ્ડર ગળા આમ ખુલે છે, પર એના ગળું ડીપ નથી એટલે આમાં શોલ્ડર મોટું લેવાનું છે. આમાં આપણે 6.5નું શોલ્ડર લેશું, 6થી 6.5નું અંદર શોલ્ડર લેશું. જો પછી ત્યાંથી ચેસ્ટનું માપ લેવાનું છે, ત્યાંથી છાતીનું, પછી કટોરીનું માપ ત્યાંથી આવી રીતના આમ ડીપ કરીને આવી રીતના આમ ક્રોસમાં લેવાનું છે. અને યોગનું માપ અહીંયા પાછળથી યોગનું માપ લેવાનું છે, આગળનું ગળાનું માપ અને પછી ખંભાનું માપ, પાછળનું ગળાનું માપ ને પછી સ્લીવનું, ગાળાનું, મોરીનું, એવી રીતના આખા બ્લાઉઝનું માપ લઈ લેવાનું છે. પછી જો આપણે ડ્રોઈંગ કરવાની છે, લંબાઈ છે 15 એટલે આપણે 16 લેવું, 15 છે એટલે 16નું લેવાનું.
અને શોલ્ડર છે આમાં 6નું આપણે શોલ્ડર કરશું, 6નું શોલ્ડર અને આર્મોલ્ટ 6 લેશું, અડધો ઇંચ આપણે ક્રોસ કરશું. અને ત્યાંથી પછી છાતી છે 9.5, એટલે 9.5 ઉપર ટીક કરશું અને 2 ઇંચ વધારાનું રાખશું. નીચે એવી જ રીતના 9.5 ઉપર ટીક કરવાનું અને 2 ઇંચ વધારાનું રાખવાનું. હવે ત્યાંથી આપણે જ્યાંથી શોલ્ડરનું આર્મોલ્ટનું માપ લીધું છે ત્યાંથી આપણે એક સીધી લીટી કરી દેવાની આવી રીતના. એ ડાયરેક્ટ કાપડ ઉપર એક સીધી, જ્યારે પેપર ઉપર આપણે કરીએ ત્યારે સીધી લીટી નથી કરવાનું, ખાલી આર્મોલ્ટ સુધી કરવાની. પછી ત્યાંથી આપણે સીધી એક જ્યાંથી ચેસ્ટનું માપ લીધું હોય ત્યાંથી પછી એક અડધું ઇંચનું, એક ત્યાંથી એક ઇંચ ઉપર શેપ આપી દેવાનું છે અને અડધું ઇંચ ઉપર, 1.5 ઇંચ ઉપર આવી રીતના બે શેપ આપી દેવાનું છે. ત્યાંથી આપણે ગોલ, આજે આપણે ક્લાસ 100 ડેના ક્લાસના ક્લાસ 20 છે, 20મો દિવસ છે ક્લાસનું. અને ત્યાંથી આપણે 4નો ખંભો લઈ લેવાનું. જો 4નો ખંભો લઈ લીધું, પ્લસ અડધું ઇંચને ત્યાંથી આપણે ક્રોસ કરી દેવાનું. થઈ ગયું. હવે અહીંયાથી આપણે પાછળનું ગળાનું માપ લઈ લેવાનું. પાછળ છે 13નું ગળું, 13.5, એકદમ એટલે એકદમ પેક ગળું છે આ. જો એકદમ પેક ગળાનું બ્લાઉઝ છે. ત્યાંથી હવે આપણે અને ત્યાંથી પછી ત્યાંથી યોગનું માપ લઈ લેવાનું. યોગ 4નું છે.
હવે એમાં આગળનું ગળું 5.5 છે, એટલે આપણે એક ટીક 5.5 ઉપર આ લીટી, કેમ કે આપણે એને છાપની કરવી છે, અહીંયા કરશું. અને ત્યાંથી પછી